ચોવીસ ડિસેમ્બરે મુંબઈના કાંદિવલીમાં થયેલા ડાયરા બાદ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. માયાભાઈ આહિર ડાયરામાં બગદાણાના મેનેજિંગ ડાયરેક્ટર વિશે વાત કરે છે. જો કે ત્યારબાદ માયાભાઈને આવે છે એક ફોન અને ત્યાંથી શરૂ થાય છે આ આખો વિવાદ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ.
Chakravat News.
Managing trustee શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે. જાહેરાત કરી એ બાબત તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું.
એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું. ગાડી પાછળ એ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી. ધોકાના પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે.
ચોવીસ ડિસેમ્બરે મુંબઈના કાંદિવલીમાં માયાભાઈ ડાયરો કરે છે, જેમાં તેઓ બગદાણાના મેનેજિંગ ડાયરેક્ટર વિશે વાત કરે છે. ત્યારબાદ માયાભાઈને નવનીત બાલધિયા નામના શખ્સનો ફોન આવે છે અને તેઓ કહે છે કે અહીં કોઈ પણ પ્રકારના મેનેજિંગ ટ્રસ્ટી નથી. બાદમાં માયાભાઈ આહિરે જાહેરમાં માફી માંગતો એક વિડીયો પણ બનાવ્યો છે. જો કે બાદમાં ફોન કરનાર વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને તેમાં માયાભાઈના દીકરા જયરાજ આહિર પર હુમલો કરાયાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. હવે આ મામલો સમાજથી લઈને રાજકારણ સુધી પહોંચી ગયો છે. આ સમગ્ર વિવાદ સમજતા પહેલા માયાભાઈનો માફી માંગતો વિડીયો જોઈએ.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદિવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો. એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે. જાહેરાત કરી એ બાબત તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ, બાપા સીતારામ.
માયાભાઈની માફીનો આ વિડીયો સામે આવ્યા બાદ નવનીત બાલધિયાએ જયરાજ આહિર પર ગંભીર આરોપ લગાવતો વિડીયો સામે આવ્યો છે.
નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા કોળી, ગામ બગદાણા. માં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે. યોગેશભાઈ સાગર, જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કાંઈ હશે ભજન, એમાં માયાભાઈ આહિરે એવું કીધેલ કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે. તો અત્યારે હાલમાં કોઈ બગદાણા ગુરુ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું. તો મેં કોઈ એવું એને કીધું નહોતું આતાને કે તમે મને મોકલે, પણ મને આતાએ મોકલી એટલે મેં મારા જાયભાઈઓને મોકલી. પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછા મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ, એટલે એમ એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જાયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ એ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી અને એની પાછળ હું ગયો તો પછી એ એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે? તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાના પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે. અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે, બે પગ હાથે, બે હાથે, પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે. ત્યાર પછી અમે અહીંયા હનુમત હોસ્પિટલમાં એડમિટ થયા. પછી સાહેબ બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા, એટલે એમાં ફરિયાદ આપી છે. અને અમારા બે મોબાઈલ તોડી નાખ્યા, અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી. અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય, આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર. બસ એટલી મારી એસપી સાહેબને મારી વિનંતી છે કે આની અંદર કદાચ મોટા માથા હોય ખરા કાંઈ પણ.
જો કે બાદમાં જયરાજ આહિરનો ફોન આવ્યો અને નવનીતભાઈને મળવા બોલાવ્યા હોય તેવો ઓડિયો પણ સામે આવ્યો. આ ઓડિયો ક્લિપથી એવી અટકળો શરૂ થઈ છે કે હુમલો જયરાજે જ કરાવ્યો છે, પરંતુ પોલીસ ફરિયાદમાં ક્યાંય જયરાજના નામનો ઉલ્લેખ પણ નથી. આખરે હવે આ મામલે કોળી સમાજ પણ મેદાને આવ્યો છે. આ મુદ્દે ધારાસભ્ય હીરા સોલંકી પણ મહુવા પહોંચ્યા હતા અને ઝીણવટભરી તપાસ સાથે કોઈ પણ હુમલાખોરને છોડવામાં નહીં આવે તેવી ચેતવણી આપી હતી. હીરા સોલંકીએ કહ્યું કે સમાજ પર થયેલા અત્યાચારને સાંખી ન લેવાય. સમાજ અને સમાજના આગેવાનો હર હંમેશ પીડિતની સાથે છે. હું અને મારા મોટા ભાઈ પરસોત્તમભાઈ અને કોળી સમાજના તમામ ધારાસભ્ય આ ઘટનાને લઈને ગાંધીનગર ખાતે સોમવારે મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને મળવાના છીએ અને પીડિતને ન્યાય મળે તે અંગેના પ્રયાસો અમે કરીશું. જોકે આ મામલે પોલીસે જયરાજ આહિરની આમાં સંડોવણી વિશે કોઈ વાત કરી નથી, પરંતુ નવનીત રાણાનો આરોપ છે કે પોલીસ આ મુદ્દે ડાયવર્ટ કરી રહી છે અને સત્ય હકીકત માયાભાઈના દીકરા દ્વારા હુમલો કરવામાં આવ્યો તે જ છે.
એમ અમારા હર્ષભાઈ સંઘવી એ સંપૂર્ણપણે આવા દાદાગીરી જે ચાલતી હોય એ બિલકુલ બી ચલાવતા નથી અને અમને વિશ્વાસ છે કે આ પ્રશ્નમાં પણ કોળી સમાજને ન્યાય મળશે એ કામ કરશે.
ભાઈ, રડતી આંખે નીતિન બાલધિયા જેની પર હુમલો થયો, તમને તેની આપવીતી જણાવી હતી, શું લાગે છે કે તમને શું જણાવ્યું?
ના, બસ જે વાત થઈ, જે વાસ્તવિકતા હતી એ વાસ્તવિકતા એવી પાન પર મૂકી છે. આ વાસ્તવિકતા અનુસાર કાર્યવાહી.
મહત્વનું છે કે ગુરુવારે સાંજે આઠ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, પરંતુ આ મામલે પોલીસે હજુ સુધી જયરાજ સામે કોઈ તપાસ હાથ નથી ધરી, ન તો એફઆઈઆરમાં તેનું ક્યાંય નામ સામેલ છે. પીડિત વારંવાર જયરાજ આહિર પર જાહેરમાં આરોપ લગાવે છે, પરંતુ પોલીસની એ તરફ તપાસ ન દેખાતા અનેક લોકો પોલીસની કાર્યવાહીને પણ શંકાની નજરે જોતા સવાલો કરી રહ્યા છે. અહીંયા નોંધનીય છે કે આ દરમિયાન બગદાણા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી ડાંગરની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી છે. એવામાં એક ડાયરાથી શરૂ થયેલો આ મામલો જયરાજ આહિર પરના આરોપો બાદ હવે મુદ્દો સમાજ અને રાજકારણે આવીને અટક્યો છે. હજુ આ મુદ્દે નવા શું વળાંક આવે છે તે હવે જોવું રહ્યું.